સાલું દેવું મારે વધી ગયું છે, બહુ દેવું વધી ગયું છે. હવે મારે કરવાનું શું? હું ખાલી જો આ કકરી એક વેચી દઉં ને, મારી સોનાની કકરી આ, તો બી બધું દેવું ધોઈ નાખું ને એવો છું. પણ આ તો મારા બડા ભાઈને પૂછવા પડે. આ છોટે મિયા કુછ કર નહીં શકતા, બડે મિયા કોઈ પૂછના પડેગા. એના માટે હું આ કકરી વેચતો નથી. બાકી તો હું હાલો હાલ રાતો રાત દેવું બધું પતાવી નાખું એવો માણસ છું. હવે મારા બડા ભાઈને પૂછીને આ કકરી વેચું ને તો મારું બધું દેવું પતી જાય એવું છે. ખાલી મારો ડાબો પગ પડે ને તો બી બધું દેવું પતાવી નાખું ને એવો માણસ છું. આજે હું ખેતરમાં ઓટો મારી આવું અને જો મારી લીલગરી કમ્પ્લીટ થઈ ગઈ હોય ને તો મારા બડે ભાઈને પૂછીને બધી કપાવીને મારું દેવું બધું ધોઈ નાખું. ખેતરમાં ઓટો મારી આવું. હા હા હા, મારી લીલગરી બહુ મોટી થઈ ગઈ છે. આને જો હું કપાવી નાખીશ ને તો મારું બધું દેવું પતી જશે. પણ એના માટે મારે મારા મોટા ભાઈને પહેલાં પૂછવા પડશે. એના માટે મારા મોટા ભાઈને અહીંયા બોલાવવો પડશે. મારો મોટા ભાઈ જો મને મંજૂરી આપે તો આ બધી લીલગરીને હું કપાવીને મારું બધું દેવું સાફ કરી નાખીશ, સાફ.
No, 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 no.
અલ્યા વિનોદિયા, પેલા છોટે મિયા ને બડે મિયા બે ભાઈ છે ને, અલ્યા ઘણા દેવામાં ભરાઈ ગયેલા છે.
હા.
લ્યા તું કોઈને કહેતો નહીં, એટલે એટલા દેવામાં છે કે લીગરીઓ એસા કરે.
હા.
મેં સાંભળલું, તે સાંભળલું કે યા કળે કળે કોઈ ગરાગ લાવેલો દલાલી, આ લીગરી વેસાની વાત કરતેલા.
હા. હા.
આપણે એક કામ કરીએ, યા વેસે ને એની પહેલાં રાતોરાત આપણે ગરાગ છે મારી કન, એ ગરાગને ફોન કરીને રાતોરાત આપણે વેચી દઈએ.
હા, વેચી દે.
એટલે ઘણા દેવામાં ભરાઈ ગયેલા છે. પેલો છોટે મિયા અને બડે મિયા બે ભાઈ છે ને, એ એટલે આ લીગરી આખો પલોટ છે ને, મોટો પલોટ.
હા હા.
એ આખો આપણે રાતોરાત વેચી દઈએ, પૈસા પૈસા થઈ જશે આપણે.
હા, અને આપણે પૈસા પૈસા થઈ જશે.
તું કોઈને કહેતો નહીં હો.
હા, હું નીકળું, અડધા મારા અડધા તારા.
અડધા તારા, અડધા તારા, અડધા મારા.
હા,
એટલે આપણે છે ને માલા માલ થઈ જશું, માલદાર થઈ જશું.
માલદાર બની જશે.
અરે મજા આવી જશે, કોઈને કહેતો નહીં તું પણ.
હા હા
એટલે પછી અહીંયા એમ નામ દેવામાં રહેશે.
હા.
પછી અહીંયા વાડા ફેર ઉઠશે, વાડા વેડશે જમીન. આપણે જમીન લઈ લઈશું રાતોરાત, કાગળ એ કરી દઈશું, બધી મારે ઓળખાણ છે, બરાબર ને? સારું.
મારા ભાઈને મળવા જવાનું છે આજે. મારો નાનો ભાઈ છે ને, ઘણો દરનો દેવું થઈ ગયું, દેવું થઈ ગયું, દેવું થઈ ગયું કરતો. આજે મારે મળ લેવું છે. એની હારું આટલો મોટો ખંભો લઈ ગયું, ખંભો. એટલે આજે દોડા ભાઈને મળું ને દોડા ભાઈને મળું, મને મળું મળું થવું એમ લાગે છે ભાઈ, લાગે છે. મળું મારા નાના ભાઈને મળું.
મારો મોટો ભાઈ આવ્યો, મારો મોટો ભાઈ આવ્યો,
મારા ભાઈ આવ્યો, ખભો લઈને લાવ્યો, ખભો લઈને આવ્યો આવ્યો.
ખભો લઈને આવ્યો, મારો ખભો લઈને આવ્યો. આજે હું પીવાનો, મારો મોટો ભાઈ પીવડાવે.
તને પીવડાવો, તને પીવડાવું, મોટા ભાઈનો લઈ લો.
આજ તું પીવડાવે અને હું પીવાનો, આજ તું પીવડાવે ને હું પિયાનો.
મારા નાના ભાઈ.
મારા મોટા ભાઈ, હા હા, મળીને બહુ આનંદ થયો,
હા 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 હા. આહા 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 આહ.
દિલ ખુશ ખુશ થઈ ગયું. હા હા, બસ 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 બસ,
બેજા ભાઈ, બેજા
બેહી જો. મોટા ભાઈ, તમને એટલા માટે મેં બોલાવ્યા કે મારે પાંચ પાંચ લોનો ચાલુ છે અને મારે દેવું બહુ વધી ગયું છે.
ભાઈ. યો, આ તું હું વાત કરે છે? આ બારા પછી તે આ બધું પાર વાળી રાખ્યું એમ લાગે.
હા, મને પણ હમણાં અફસોસ થાય છે કે મારા મોટા ભાઈને કરતો તો મારે કંઈ વાંધો નહીં આવતો, પણ મેં મારી જાતે કરી નાખ્યું ને, મને બહુ અફસોસ થાય છે હવે.
ત્યારે જાતે હું કા કર્યું ભાઈ? મોટા ભાઈને તું ફોન કરતો, ઊભો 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 બધું દેવું ભોગી નાખતો તેર.
એટલે પછી હવે મારે દેવું મારે બધું બહુ વધી ગયું મોટા ભાઈ, એટલે મેં તમને બોલાવ્યા કે હવે આપણી આ જે આ મિલકતમાં આ બધા લીલગરા ઊભા છે ને આ ચારે બાજુ, એને બધા વેચીને મારું દેવું હું ધોવા માંગુ છું મોટા ભાઈ.
ભોગવાનું છે દેવું?
હા
અરે બેટા, ઓ મારા નાના ભાઈ, મારી ઓલા જેવી લીલગરીઓ છે, એને હાસવી રાખ.
હા,
જમીન કોકદાડો છે ને કોમ લાગશે, કોમ લાગશે. આ આજકાલના છોરા છે ને જમીનીઓ પણ વેચી દેવાના છે, પણ તું લીલ કર્યો હાસવી લાગે તો ડોળા જેવી વાત છે ભાઈ, હોના જેવી વાત છે.
એટલા માટે મેં મોટા ભાઈ તમને બોલાવ્યા કે આ બે ભાઈ મળીને આપણે આ લીલગરીઓ વેચીને મારું દેવું કાઢીએ આપણે.
દેવું? હા, દેવું તો ભાઈ તારો દેવું ત્રીજું છે એટલે એ તો કરવા જ પડે ભાઈ.
હા, કારણ કે મોટા ભાઈ હું જમીન વેચવાની તો બિલકુલ ના પાડું છું, પણ આપણે
કેમ કે તારા માટે મારે જમીન હું આખી ધરતી બે તું ગમે તે પૂંછડું લઈ આવું, દારૂ લઈ આવું, જે કે તે લઈ આવું, તારી હારું ગાડી લઈ આવું, ઘોડો લઈ આવું, બધું ગધેડું જ લઈ આવું.
હા, પણ આપણે મોટા ભાઈ આ લીલગરીઓ એટલે વેચવા પડશે.
હારું હારું હારું. અને હોદો કર દે તું, એટલે આપણે છે ને તારું તારું દેવું કાઢ નાખીએ અને છોરા પછી પેણાવાના થઈ જશે. પછી છે ને દેવા ઉપર દેવા, દેવા ઉપર દેવા, દેવા ઉપર દેવા.
હા મોટા ભાઈ, એટલા માટે મેં કીધું મારા મોટા ભાઈને પહેલાં પૂછીને આ વાત કરું, નક્કી કરું આ લીલગરીનું. એના માટે મેં તમને બોલાવ્યા. જો તમે મજૂર થતા હોય તો આપણે લીલગરીનો સોદો રાતો રાત મારી દઈએ.
માર દે, માર દે. તું તારા દેખ ધ્યાનમાં હોય તો એને તું હોદો આલી દે અને હું તારા પર પૂરો ભરોસો છે ભાઈ.
બરાબર છે ને મોટા ભાઈ?
ભાઈ ભાઈ ભાઈ,
હા તો ભાઈ આપણે આ લીલગરા હવે બે ત્રણ દિનમાં વેચી નાખીએ
વેચી દો, વેચી દો, ધોઈ નાખો.
અને આપણું દેવું ધોઈ નાખીએ.
અલા વિનોદ, પેલી લીલગરીઓ આપણે છે ને પેલા છોટે મિયા બડે મિયા 2 લાખ મેં આલી છે, બરાબર?
હા.
રાતો રાત આલી છે, તું કોઈને કહેતો નહીં.
હો.
લાખ તારા લાખ મારા, બરાબર? અને આપણે છૂટો એટલે રહેલા છે, અહીંયા ભાળવા આવશે, આપણે કોઈને કહેવાનું નહીં, અજોણી રહેવાનું.
હા.
અને આપણે બે જણાને મળી લેવાનું, લાખ તારા તો લાખ મારા, મળી જશે ને આપણે બે જણાને, કોઈને કહેતો નહીં, બરાબર?
હા.
અને હવે તો આપણે માલો માલ થઈ જા.
હા, માલો માલ, બંગલા બંગલા બંધ જવાના.
ખુલ ગયા નસીબ દેખો સાલા, ખુલ ગયા નસીબ, બરાબર ને? હવે તો માલો માલ થઈ ગયા આપણે.
હા, માલા માલ થઈ ગયા.
અને કાલ તો સૂટ બૂટ લઈ આવીએ, બૂટ પહેરીને બધા ફરીએ, બરાબર? એટીએસથી બજારમાં કોઈને કહેતો નહીં પાછો કઈથા પૈસા લાવ્યા, સેન્ટિંગ કરી લાવ્યા, મંજૂરી કરી લાવ્યા એમ કહેવાનું, બરાબર ને? સારું હો ને, પછી મળીએ.
હો.
કોઈને કહેતો નહીં, તું જોણે ને હું જોણું, બે જણા, તેરી ચૂપ મેરી ચૂપ, બરાબર?
બે જણા હતા.
મારા લીલગરી કામી લાગ્યા. રાતે તે સોદો મારી વેચવાના.
મારા મોટા ભાઈ ફોન કરવા પડશે. બધા રાતો રાત બરબાદ કર્યા. હાલો.
હું થયું, હું થયું? એ ભાઈ,
હા મોટા ભાઈ,
હે હું થયું?
ખેતરમાં આવો તમે.
લીલકરીઓ કાપી કાઢ્યો
ફટાફટ આવો વેલા.
તારો. અરે આ ક્યાંક જાણવા વાળો છે, જાણવા વાળો છે. હા, એવું લાગે છે. આવું આવું હમણે.
આવો તમે.
એનો તો હું ભૂકો કાઢી નાખું, કહી દઉં છું. હોદી કાઢવું પડશે. દોણા હોણા મતરીને પણ લાવું મળે. હા, ખવડાવું બદન. આવી જો, આવી જો નાના ભાઈ, આવી જો.
અરે મોટા ભાઈ, આપણે લીલગરીઓ બધા કોક કાપી લીધા. આપણે કાલે સોદો મારલો 1 લાખ મેં, રાતો રાત બરબાદ કરી નાખ્યા મને.
તારે લીધે થયું, તારે લીધે, તારે દેવાને લીધે.
પણ હું કરું, દેવું ઉલટું વધી ગયું આપણું, કાપી લીધા રાતો રાત.
મારે આવું કોઈ વખત નથી થયું, આ વખતે એટલે થયું.
મારે દેવું પહેલી વખત થયું આવું, મારે જિંદગી કોઈ વખત નથી થયું મોટા ભાઈ.
હવે તને
હવે મારે કકરે બેસીને દેવું ધોવા પડશે. તમે આલી
તું મારો ભાઈને મેં કીધું,
પોતાની છે પોસ્તો લેની,
મારા ભાઈ હારું કકરી રાખેલી
એ હવે વેચવા પડશે.
નથી, મન સહન નથી થતું. આ કકરી વાળી વાળીને રડવું આવે,
મને
ઘણું રડવું આવે. ચિંતા નહીં કરે, તારો ભાઈ બેઠો છે.
દેવું ગમે એમ કઈ ધોઈ નાખશું.
દોઈ કાઢશું, દોઈ કાઢશું, દોઈ કાઢશું ભાઈ.
હા, ધોઈ નાખશું. દેવું ધોઈ નાખશું આપણે.
લાંબિયા લાંબિયા ડોળા જેવ્યો એટલે આવા ને આવા ગોબા આવતા. મને ઘણું રડવું, ઘણું રડવું આવે. આવું કરવાનું? આ ભાઈ હારું મેં હોના જેવી રાખેલીઓ, મારી કકરીઓ જેવી, મારા ભાઈની કકરીઓ જેવી રાખેલીઓ, પણ મને ઘણું રડવું આવે છે. ગોબા જેવા મારા લીલકરીઓ તોડી નાખ્યો.